અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે રાજપીપળા ચોકડી પાસેથી બે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધી લઈ જવાતી સત્યાવીસ ભેંસને મુક્ત કરાવી ચાર આરોપીઓની ધરપકડ કરી. અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલી સત્યમ પાર્ક સોસાયટીમાં રહેતા આશીષ સોની અને તેના મિત્રો રાત્રિના સમયે નેશનલ હાઈવે નંબર અડતાળીસ ઉપર રાજપીપળા ચોકડી પાસે હતા. તે દરમિયાન ટ્રકમાં શંકાસ્પદ હાલતમાં પશુઓની હેરાફેરી થઈ રહી હોવાનું તેઓને જાણવા મળ્યું હતું, જેના આધારે તેઓ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને જાણ કરી હતી. પોલીસ કર્મચારીઓ રાજપીપળા ચોકડી પાસે વર્ષા હોટલ નજીક પહોંચી તપાસ કરતા બે ટ્રકમાં ક્રૂરતાપૂર્વક બાંધેલ હાલતમાં સત્યાવીસ ભેંસ મળી આવી હતી. આ અંગે ટ્રક ડ્રાઈવર જીશાન મંસૂરી, ક્લીનર ઇમરાન જમાદાર તેમજ અન્ય ટ્રકના ચાલક આરિફ શેખ અને આબિદ રસુલ શેખની પૂછતાછ કરતા તેઓ પાસેથી પશુઓની હેરફેર અંગેના કોઈ આધાર પુરાવા મળી આવ્યા નહોતા. પોલીસે ચારે આરોપીઓની અટકાયત કરી રૂપિયા બે પોઈન્ટ સિત્તેર લાખની સત્યાવીસ ભેંસ અને રૂપિયા ચૌદ લાખની કિંમતની બે ટ્રક સહિત સોળ પોઈન્ટ સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
અમે અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહ્યા હતા ને અમને જાણ થઈ કે બે ગાડીમાં અનલીગલ ભેંસો ભરેલી છે. તો મેં મેં અને મારા મિત્ર તરફ અ, ટ્રકની જાણકારી લીધી અને કંટ્રોલ રૂમમાં ફોન કરી ને અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસને બોલાવી ને અમે અ, ભેંસો પકડી વર્ષા હોટલ પાસે.
કેટલી ભેંસો છે, કેટલી ગાડી?
એમાં એક ટ્રકમાં ચૌદ ભેંસો છે અને બીજી ટ્રકમાં તેર ભેંસો છે.